મુલ્લાની પાસે. મુલ્લાની પાસે ગયો ને એને ઘાણી ફેરવતો હતો ને ત્યાંથી એક સળિયો લીધો જાડો. આ સળિયો લઈને ફટ દઈને પેલા મુલ્લાના ગળામાં ફેરવી દીધો, આમ કરીને ગાંઠ મારી દીધી સળિયાને લઈને. હા, 10 કિલોનો સળિયો હતો, આમ વાળીને બેસી ગયો રાજપૂત. અને પછી કે <laughs> અને પછી જઈને પોતાના ઘરે જઈને આંગણામાં ઊભો રહી ગયો. હવે બોલ, હું રાજપૂત છું કે નહીં? મારી માનું ધાવણ ધાવેલો છું, અસલ રાજપૂતાણીનો દીકરો. હવે મુલ્લાજી ત્યાં થરથર કાપવા માંડ્યા. મુલ્લાજી કાપતા કાપતા કે ભાઈ બધી વાત હાજી, તું 100 વાર રાજપૂત, 100 વાર રાજપૂત, પણ એક કામ કર કે આજે આ હળિયો હવે તે અંદર ગળામાં ભેરવી દીધો ને એને ખોલી નાખ. એટલે પેલા રાજપૂતે કીધું કે હવે ફરીથી રાજાને આવવા દે, રણસિંગા વાગવા દે, ઢોલ નગારા વાગવા દે ને પછી મને જનૂન ચડવા દે ત્યારે. હા, આખી જિંદગી પેલા મુલ્લાજી આ સળિયો લઈને જીવ્યા. એટલે સજ્જનની સજ્જતાના કઈ લેબલ નથી હોતા. હા, વીરની વીરતાના કઈ લેબલ નથી હોતા. હા, પુરુષોને પુરુષાઈના કઈ મર્દાનગીના લેબલ નથી હોતા કે આ મરદ છે તો આમ નીકળે એટલે આમ દેખાઈ આવે એના મોઢાના તેજથી કે આ મરદ છે, આ દીકરો મૂછાળો છે, હા રાજપૂત છે. બ્રાહ્મણોને દેખાઈ આવે કે આ બ્રાહ્મણનો દીકરો છે, એનું તેજ જોઈને તો ખરું. અહીંયા આવી છે બલરામજીની વાત, અને એમણે બલરામજીને ગુસ્સો આવ્યો છે અને એમણે પોતાનું હળ લઈને હસ્તિનાપુરના પાદરમાં આમ કરીને જ્યાં ફેંક્યું છે ને ત્યાં આખું હસ્તિનાપુર ભગવાન ખેંચી રહ્યા છે બલરામજી, આખું હસ્તિનાપુર ખેંચી રહ્યા છે બલરામજી પોતાના હળથી. અને ત્યાં હસ્તિનાપુરની રાજધાનીમાં બધા જે કૌરવો બેઠા હતા તેમની ગાદી ઉથલ પાથલ થઈ ગઈ છે, બધા પડવા લાગ્યા છે, ડોલવા લાગ્યા છે, હસ્તિનાપુર ડોલી રહ્યું છે. અને એવા સમયે દુર્યોધનને ખબર પડી છે કે બલરામજીએ હળ ચલાવ્યું છે આ ધરતી ઉપર. અને જોજો આજે પણ એવું કહે છે કે કુરુક્ષેત્રની આ હસ્તિનાપુરની જે ધરતી છે ને એ હજુ પણ આમ થોડી નમેલી છે. હજુ બી વૈજ્ઞાનિકોને ખબર નથી પડી કે આ ધરતી કેમ નમેલી છે. એમ કહેવાય છે આ હસ્તિનાપુરની ધરતી આજે પણ આમ નમેલી છે. બલરામજીએ હળ માર્યું હતું. હા, અને પૃથુરાજાએ જે પોતાનું રથ ચલાવ્યો હતો ને, આજે પણ ચંદ્ર પર જાય છે ને તો લોકો કહે છે કે આમ રથના ચાસ પડ્યા હોય ને એવા ચાસ પડેલા હજુ બી ચંદ્ર પર મળે છે. હા, આ બધી આપણી સાબિતીઓ છે આપણા ધર્મની. અહીંયા એવું બન્યું છે કે દુર્યોધનને ખબર પડી કે હવે આપણાથી નહીં પહોંચાય, આ તો આપણા ગુરુ છે. કોઈ કોઈ વાર ચેલા છે ને ગુરુજીને માથે ચડવાની કોશિશ કરે તો પછી ગુરુજી પ્રતાપ બતાવે, આંખો બતાવી દે તેજ, એટલે લાઈન પર ચેલા આવી જાય. અહીંયા દુર્યોધન એમની શરણે આવ્યો છે, સામને પાછો આપ્યો છે અને સાથે પોતાની દીકરી પણ આપી છે. અને આવી રીતે બલરામજી અને લક્ષ્મણાને લઈને, અને આ લક્ષ્મણા દીકરી દુર્યોધનની હતી પણ બહુ ડાહી દીકરી હતી, બહુ સંસ્કારી દીકરી હતી. પ્રભુની સેવા, દાદાની સેવા કરવા આવતી ને સસરાની, ત્યારે બહુ સરસ સેવા કરતી પ્રભુની. એવું મેં મોરારી બાપુના મોઢેથી સાંભળ્યું છે કથામાં.
કે લક્ષ્મણા દુર્યોધનની દીકરી હતી, પણ એમાં એક પણ ગુણ દુર્યોધનનો નહોતો. એવી દાઈ, એવી સુશીલ કન્યા હતી આ. અહીંયા ભગવાને હળની અણીથી પૃથ્વીને નમાવી છે, એ બલરામજી છે, બળદેવજી. એનું નામ એમને બળદેવ નથી પડ્યું, એટલા બળમાં છે એટલે એમનું નામ પડ્યું છે. અહીંયા નવ દંપતીને બધાએ દ્વારકામાં આવીને આશીર્વાદ આપ્યા છે અને દેવર્ષિ નારદજી અહીંયા ભગવાનની લીલા જોવા આવ્યા છે કે ભગવાન કેવી રીતે આ 16,108 રાણીઓ સાથે કેવી રીતે જીવતા હશે. નારદજીને એમ કે હારું મને એક નથી મળતી, અમને 16,108 મળી. એમાં શિવપુરાણમાં આવી વાત આવે છે કે ભગવાન એકવાર નારદજી એમ કહે છે કે મને તમા